રામદાસ મહાદેવ મંદિર કે જ્યાં શ્રાવણ માસ ચાલે છે શ્રાવણ માસમાં માં ગંદકી બહુ ઢગલા ગંજ ખડકાડા છે એનો પ્રશ્ન લેવામાં આવ્યો છે રાજકોટના ના વારા વોર્ડ આવેલા મોકળાઓ કે જે પ્રી મોન્સુન કામગીરીમાં હજારો ટન કચરો કાઢવાનું બતાવે છે એ એ પણ એના રેડ રેકોર્ડિંગ સહિત બતાવ્યો છે કે ભાઈ આ રેકોર્ડિંગ જો કોઈ પણ પ્રકારનું કામ થયેલ નથી ખાસ તો એક રજવાટ કરવામાં આવી દેશી દારૂની ફાટ ચેક કરવામાં આવી ભાજપના એક કાર્યકર એ પ્રશ્ન ઉપસ્થિત કર્યો છે અધ્યક્ષ શ્રી માન્ય મેયર સાહેબ આપને અમે વિનંતી કરી છે કે બંધ કરાવો બંધ દૂર કરાવો આ ભાજપ ના કાર્યકરો અઢાર પ્રશ્ન એક જ કાર્યકર ભાજપનો મહામંત્રી છે એને અઢાર પ્રશ્નો પૂછ્યા છે નાના મોટા એ બતાવે છે કે ભાજપની વિરુદ્ધ પણ ભાજપના લોકો એટલા માટે બોલે છે કે સંકે બોલે છે આપે જોયું રાજકોટ મહાનગરપાલિકા ની સમગ્ર રાજકોટમાં મારા વોર્ડમાં તો છે જ તે કોઈ નો ડાઉટ અને વારંવાર રેડ પણ પોલીસ પાડે છે પણ રેડ પાડવાથી એક કલાક પછી પાછું એનું કામ ચાલુ થઈ જાય છે થઈ જાય છે થઈ જાય એ એનું કારણ એ છે કે આ લોકોને હપ્તાઓ મળતા હોય છે દારૂ વેચવાનું બનાવવાનું બધું અને પીવા સાહેબનું અને એ હપ્તા લે છે એટલા માટે હાલે છે હપ્તા ન હોય તો બંધ થઈ જાય સરકારની અપેક્ષા હોય ને ઈચ્છા હોય સરકારની તો સાંજે થઈ જાય સરકારની ઈચ્છા જ નથી ભાજપની ઈચ્છા નથી બંધ કરવાની હંવેશ નવું જાણે છે રજૂઆત કરી કે મારે હોળિયાનગર બાત્રીસ ચોત્રી માંથી આવું છું હોળિયાનગર માંથી કાયમી માટે મારે પાણી ખરાબ પાણી આવે છે અને નળ ખોલ એટલે દારૂ નાથો નીકળે ત્રણ ચાર મહિનાથી અને નથી પાણી ઉપયોગ આવતો નાવા ધોવામાં કપડા ધોવામાં ક્યાં ઉપયોગ આવતો નથી વિસ્તારમાં તો મને નથી ખબર મારા ચોત્રી પાંત્રી નંબર ની મને ખબર છે હાલત ત્રણ શેરી